જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મારુતિ ઇકો ગાડી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આપણી ચેનલ SM Khedut Help channel પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે વીડિયો જોવો છો પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા આવા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ ગાડી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. મોડલની વાત કરું તો બે હજાર ને બાવીસના મોડલની આ ઇકો ગાડી છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ટાયર પણ સારા છે, કંપની કલર છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ઇકો ગાડી જોવા મળશે. ગાડીના કિંમત વિશે તમને જણાવું તો પાંચ લાખને સાઠ હજાર આ ઇકો ગાડીની કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે. સુધી આ ગાડી એક્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે, સાવ ઓછી ચાલેલી છે. બે હજાર બાવીસના મોડલની આ ઇકો ગાડી છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, કલર પણ કંપની કલર છે, ટાયર સારા છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ખંભાળિયા જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો નંબર બાણું છ અઠ્ઠાવન દસ આઠ સાડત્રીસ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો અથવા તો રૂબરૂ જઈ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ ગાડીને ખરીદી શકો છો. બાકી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ગાડીનો કલર પણ એકદમ કંપની કલર છે, ટાયર પણ સારા છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એમ ફૂલ ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે.